ત્યારે રાતના વાગ્યા છે સાડા નવ. ભાઈબંધની વાડીએ શીંગના ઓળા ખાવા આવ્યા છીએ હું ને મીતુ બે. જો મીતુ અહીં બેઠો છે. તો જો મીતુ, ખાવા છે ને ઓળા?
હા.
કેવા ખાવા, બાફેલા કે શેકેલા?
શેકેલા.
તો આ તો બાફાનું કહેતા હતા.
શેકેલા ખાવા.
અરે બાફાનું લેવા છે તપેલું ને હંધું. જો એટલે આગળ બાફી નાખવાની છે. અહીંથી આમ ગેલા લાઇટ દેખાય ને આમ આખી આખી,
હા.
ત્યાં એક ત્રણ ભાઈબંધ છે, સિંગ ક્યાં છે અને અમે અહીં બેઠા છીએ, હું ને મીતુ બે. હા, હું આ મીતુ બે બેઠા છીએ અહીંયા. હા, ઓલપા ભાઈબંધ છે અઘા અઘા. આગળ સિંગ ક્યાંય લાવે એટલે બનાવી ઓળા. બચ્ચું કરી કરીને ક્યાં છે હો ઈવડાઈ. ઘમ ઘોર અંધારું.
એક આ લીમડો છે, એક નાળિયેર.
આ લીમડો નથી, આ આંબો છે. આમાં નાળિયેરી છે, ઓલી પા નાળિયેરી બીજી છે, આંબો છે.
અહીંયા ઘર.
હા, જો આવડા છે ને એ શીંગ ખેંચે છે. જો હલ્યા આવે છે ઓરા આવે.
અમે
આગળ ઓળા લઈને આવશે, શીંગ ખેંચીને આવશે, પછી હજી તો બાફવાની છે. જુઓ તમે આ ત્રણ જણા પણ ઝટકા મેકેલા હોય ને એટલે એનું ધ્યાન રાખવું પડે. આ ઝૂમ થઈ ગયો. જો હલ્યા આવે ભલા, જો આવ્યા.
અરે બાપ દીકરો બે થોડો હું લો એટલે બેજો.
જો
શું છે?
હા, લાવ્યા છે શીંગ આ હંધી.
વિડીયો ઉતારે.
જો ઓહ, આમ જો હજી શીંગ આવે છે જોરદાર હો.
કહું છું ફોટો પાડે તો સમજતો ઈ કેમ નહીં કરવાનું, કારણ કે અમે પાછા કામમાં આવે.
આખો બથ ભરીને આવે છે.
બત્તી તો કરી.
જો ઝટકા હશે શરૂ એટલે
હાલે
એ.
ફોટો જોઈ લે આને ફોટો ફોન.
હા, એવું જો
એને એને લપ કરી માં તું પાડ દે. યાર ક્યાં લપ કરવું હોય? આ પાણી છે.
આ શીંગ છે હો અહીંયા.
હું પાડું હું પાડું.
રેડી રેડી આવ્યો હરખો આવ્યો અરે એકદમ.
હાલે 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 ઊભા, આને દો આને દો આને આને દો, આને ફોટો પાડવો.
હું
ફોટો પડ્યો,
લે લે.
દેખાય ને એટલી શીંગ છે.
નહીં, આ આમ પડી દે.
હા,
આમ ભર્યા.
દે ઘડી વાર લગાડ તો વળવા મળ્યો ધીરે ધીરે.
થોડોક ઓરવાય.
આમ હે આમ આમ ફરી જા, બસ ઘડીક દેવ
આમ ફરી જા.
બસ, આ શીંગ છે એટલી બધી, આ બધી આગળ ખાઈ જવાની છે.
ખમજો, મજા આવે.
ચાર પાંચ જણા છે. હજી અહીંયા પડી છે થોડીક. આ એક, આ બે, આ
આગળ બધા ફોલવા મંડાવાના.
આવી.
ત્રણ, આ ચાર અને આ પાંચ.
પાંચ.
બરોબર. આ હાંધા
હવે એનથી એમ ફોલવા મળ્યું.
આગળ હજી તોડવાની છે, પછી ફોલશું.
એ તપેલામાં નાખી દે બ્લોગમાં.
કોણ આવશે? દીપડો?
કયો દીપડો, કયો દીપડો આવશે?
એ તો તાર બાપા કહેતા પાળેલો છે આપણો, કોઈને કાંઈ નથી કરતો એ કે.
પણ એને બાપા હોય ત્યારે જ ન કરે. કા
એનો બાપા નથી તો ઈ યારો હુંગીને પછી નહીં કરતો હોય ને.
નવી જાતિ આવી કે ઉપાડી લો.
હા, તો ભારે થાય. જો અત્યારે તોડવા મળ્યા છે ઓળા અંદાય. હું આગળ તોડવા જ લાગી જાય, પણ આ તો ઘડીક મેં કીધું શૂટિંગ ઉતાર પેલા.
ને હારે સા બનવાનું સારું જ છે ભાઈ.
હા, મોલ પાસે સા બનવાનું શરૂ છે. જો અહીંયા આ ભાઈ સા બનાવે છે.
यहाँ પર ચૂલા હળગતે હુએ
આ ચૂલો હળગાવે છે,
હવે એક દાંત કાઢવાનું બંધ થઈ જાય ને તો સા બંધ છે.
દેશી ચૂલા ઉપર સા બનાવવાની હો પછી.
તમે જોઈ શકતા હે, અહીંયા હળગતા હે ચૂલા.
હા, મીતુ પલોઠી વાળીને બેસી જા. મીતુ, મીતુ પલોઠી વાળીને બેસી જા બસ ન્યા બસ.
આ પાછું નવું આવ્યું મશીન ખોલવાનું.
એક બાજુ શાહ બનતા હે, એક બાજુ સિંગુ તોડતા હે.
હા,
तुम तो क्या
દેશી ગુજરાતીમાં જ બોલવાનું છે, હિન્દી નહીં આવડતા એટલે.
એટલે અમુક અમુક શબ્દ છે ને એ અટવાતા હે.
હા, અમુક અમુક આવડતા હે ને અમુક અમુક નહીં આવડતા.
જે આવડતા હે એ બોલતા હે.
હા, એમ પછી લોસામાં પડતા હે, એની કરતાં પહેલેથી ગુજરાતીમાં બોલતા.
અહીંયા મારે લાખો છે.
લઈ લે ઓલપાથી લઈ લે.
અહીંયા જો લાટ બધી પડી, હજી મળો તોડવા. અહીંયા સા બનાવે છે જોવામાં, બરોબર. ફોન આપણી પાસે બહુ સારો નથી એટલે કાંઈ રિઝલ્ટમાં બહુ જામ છે નહીં તમને. હા, દેશી હવાણી છે અને ફોન એ દેશી છે, અમે દેશી. આ દીપડો પાછો આમાં ક્યારે આવી જાય એનું કંઈ નક્કી નથી, એવું છે અંધું જંગલ જેવું છે.
હું થાય
આમાં લાઇટ તો ક્યાંય છે જ નહીં એટલામાં.
ફાટે તો છે જ તે.
હા, એટલે આમ થોડી શું છે, બીક લાગે છે.
તકલીફ જેવું છે થોડું.
હા, આ તો આવતા આવી ગયા છે એ ઓળા ખાવા.
એ તો તમે કોઈ જોયો નહીં.
ખાટલો ક્યારેક તમે જોયો ન હોય પાછો.
તો આપણે ઓલી કરશો.
આ અખંડ રોજી છે, અખંડ ખાટલો છે પાછો. રાતને દી ગમે ત્યારે અહીંયા જ હોય, એનું સ્પેશિયલ જગ્યા છે. અહીંયા ઉપર આંબો છે, આ આખો દિવસ અહીંયા જ હોય.
હું લાગી જાઉં છું. ઓલું શું કરવા કડિયા કામમાં નહીં એલા ભાઈ, આવડો આ ખોલવા આ આંધું છે ને,
કડિયા કામમાં.
Aha.
એને ખોલવું પડશે ને. લા તોડવાની છે, ખોલવાની તો પછી છે.
Let's go.
પછી બોલશું.
ઓળા બાફવાની પ્રોસેસ શરૂ.
ચોની પીવા.
અહીં પાછું ધ્યાન રાખો, દોડ તને.
પથરી બથરી ન થઈ જાય ને એ હાટું આ ધોવી પડે.
લે વાહ.
અને એક બાજુ સાની.
લાઈન કઈ લેવી?
મારે પીવાનું છે.
પેલા છા તારા પીવાની છે એલા સા લે તું પીશો?
હા. હમ.
જો પીતો તો હુંય નથી.
હું પીવું છું.
તો ઓલે અંદરથી લઈ લેજા.